ભગવાન ને જખ મારીને તમને આપવા પડે સાહેબ જેને તમે નસીબ કહો છો જતો મૂળ વાત શું છે કે જે કરો તે બેસ્ટ કરો ચાર લારી ચલાવો મસ્ત સાહેબ અમદાવાદમાં એક ચાની લારી વાળી બાઈ બંગડી વાળી ગાડી લઈને ફરે છે એક ભજી એક ભજીયા વાળો બીએમ ડબલ્યુ લઈને ફરે છે અને તમે હું શું કરું મરી જાણ પાર આવે શું કદાચ જીવે છે તું કરવું સાહેબે બુટ પોલીસ કરી છે સ્ટેશન ઉપર મેં ઝેરોક્સો કાઢી છે જીપો ચલાવીએ હોટેલોમાં કામ કર્યું છે પણ જે કર્યું તે બેસ્ટ કર્યું ભગવાન તારે મને જખ મારીને આપવું પડે પણ આપણે તો દસ હજારની નોકરી માટે પહેલા હાથ જોડીએ પછી નોકરી મળી જાય એટલે હરામી થઈ જાય દસ હજારનું કેટલું કોમ થાય પહેલા તો તું નોકરીઓ માટે હાથ જોડતો હતો ન ગમે તો છોડી દેજો પણ શિક્ષક હોય કે કોઈ બી હોય જેટલા રૂપિયા મળે એનું સો ગણું કામ કરો બાકીનું ઉપર જમા થશે ભગવાન તમને વ્યાજ સાથે આપી દેશે એનો કાયદો છે પણ આપણને ભગવાન પર ભરોસો કેમ નથી આપણને સાલો આપણી જાત પર નથી તો એના પર કયો હોય કેમ કે એમ તો આપણે જોયો જ નથી એટલે બધા જ મારો કાપો પૈસા બનાવો હરામનું ખાઓ ભ્રષ્ટાચાર કરો ચોરીઓ કરો સમાજનું દુનિયાનું જે થવું હોય થાય અને એનું નહીં થાય તારી પથારી ફરી જશે સાહેબ જે કરો તે બેસ્ટ કરો મારા મારી કરવાની નહિ પણ થાય ને તો પેહલો મૂકો આપણે જ મારવાનો બે ભમ પણ ટોપ કરવાનો મૂળ વાત શું છે કે નાહવા બેઠા તો મસ્ત નાવાનું મારા કરી તો મસ્ત કરવાની રોટલી બનાવી મસ્ત બનાવી જમવા બેઠા જે કરો તે બેસ્ટ કરો હે કેમ ખાલી ખાલી નઈ આ તો નાવા બેઠો કપડો માં ધ્યો ન હોય કપડો પહેરતો કોઈક શું કેસે એમ ધો ન હોય જો જાય તો હોય બીજે જ હોય આગળ જ હરતો હોય એટલે હું કઉ છું જેને સફળ થવું છે સુખી થવું છે મસ્ત જીવવું છે હીરા ઘસતા કોઈ દુકાનમાં નોકરી કરતા હોય બી કરતા હોય પણ જે કરો તે બેસ્ટ કરો અને એટલે ભગવાન આગળ રસ્તો બતાવતો જશે અને જેમ જેમ જુઓ અહીંયા અંધારું ઘોર હોય તો હાઈવે દેખાય પણ હું બેટરી ચાલુ રાખું તો ઝોપો દેખાય ગલી દેખાય એમ કરતા કરતા મને છેક સુધીનો રસ્તો દેખાય કે નહીં બસ આ બેટરી એટલે શું બનો જે કરો તે બેસ્ટ કરો હવા તૈયાર થાય મસ્ત થવાનું ઘરમાં બી નવા જ કપડાં પહેરવાના ટોપ આ સિરિયલો કેમ ગમે ઘરમાં નવા કપડાં પહેરે આપણા બૈરાવ બધા કહું બધા ઘરમાં નવા જ પહેરો પેટીમાં હરી જાય હારીઓ બધી પડી પડી મારા લગન ધ્યાન મેં કીધું મારા બૈરાન કીધું ઘરમાં જ નવા પહેર ભાઈ તું મને ગમવી જોઈએ ગો અમને થોડી ગમવી જોઈએ જે કરો તે બેસ્ટ કરો મસ્ત જીવવાનું

પૈસા કમાવવા મહેનત કરવી આપણા હાથમાં છે ફળ આપવું ઈશ્વરના હાથમાં છે આ વિષય પર અઢી ત્રણ કલાક હું બોલું છું નાના બાળકો બેઠા છે ગૃહિણીઓ બેઠી છે માઓ બેઠી છે દીકરીઓ બેઠી છે બધી ઉંમરના લોકો બેઠા છે કદાચ બધાને વિષય ગમે કે ના ગમે સૌથી મહત્વની વાત એ છે કે પૈસા કમાવવા મહેનત છે પરીક્ષા માટે દુકાન દસ લાખ નો માલ બે પગાર દસ હજાર વ્યાજ આટલું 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 થાય તો દુકોન કરું કદી ના ચાલે સાહેબ અમદાવાદમાં હું એક ચોપડીઓની દુકાન ચલાવું છું મહિને ચાર લાખ રૂપિયા નુકસાન કરું છું મહિને

વાર્તા લખી ને પાસ થઈ ગયો પેપર માં કશું ને તો ટોપ ચિત્રો દોરી દેવાના વાર્તા લખવાની સાહેબ ખુશ થઈ ને માર્ક આપી દેશે માર જેવો હશે તો કોરું છોડવાનું નહીં મૂળ વાત શું છે જે કરો તે બેસ્ટ કરો સાહેબ નોકરી હું છે ને બસ સ્ટેન્ડ પર બુટ પોલિશ કરતો તો હું બુટ પોલીસ કરું ને મારા ત્યાં હુતી લાઈન લાગે કેમ એવા બુટ ચમકાવું ને ટોપ તો બધા ચાર આના લે હું આઠ આના લેતો તો આપણા તો લાઈન લોબી હોય મારા બાપુજી ની દરજી દુકાન હતી કરવા દો કરવા દો છોકરાઓ છોકરાઓ કઈ વાત હું બેઠો તો અંતિ વધારે કરું કરે એને બીજા એને ભી એનો મૂળ હોવો જોઈએ ને મારા જેવા કેટલા આયા કેટલા ગયા એને શું ખરું કે નહીં મારા બાપુજી દરજી દુકાન ચલાવતા હતા તો એક દિવસ મને દોરા લેવા મોકલ્યો મેચિંગ બધા કપડાના ટુકડા આપીને કે જા ભાઈ બધા મેચિંગ દોરા લઈ આવ તો દસ ટુકડા હું દસ દોરા લેવા ગયો તો દુકાન કે તારા પાપા ગોડા છે અઢી રૂપિયા વાળો દોરો વાપરે બે રૂપિયા વાળો વાપરો એ બી હારોજ આવે તો મેં તો એ આલ દો એટલે હું તો ખુશ થઈ ગયો મેં મે દસ દોરામાં પોંચ રૂપિયા બચી ગયા હું તો દોરા લઈને આવ્યો દુકાન દુકાન મારા બાપા એ દેખ્યું કેવો લાફો માર દો ખેંચી એટલે લાફો છે મારે પોંચ રૂપિયા ને ફાયદો કરે મને કે કપડું ફાટી જાય આપણી સિલાઈ ના ફાટવી જોઈએ

અને જયારે તમે હસતા રહો ખુશખુશાલ ભગવાન કે આ નોટ આપણી છે ભાઈ હવે ઓની પ્રગતિ ચાલુ કરો અને પછી તમારી પ્રગતિ જે ચાલુ થાય છે તમને કલ્પના નથી પણ આપણે તો શું કે એક ગામ છે જુઓ ભગવાન તમને કેવી રીતે મદદ કરશે એક ગામમાં બધા લોટરી ટિકિટ લે કોઈ લાગે જ નહીં પ્રકાશભાઈ સાંભળજો કોઈને લાગે જ નહીં એક કાકા તો લે જ નહીં કે ભાઈ આપણે મફતનું લેવું નથી કાકા તમે લો કાકા કે ના ભાઈ ભગવાન મહેનત નું નહીં ખાવા દે તો મફત નું કદી ખાવા દે આપડે મફત નું જોઈતું નથી બધા કે કાકા લઈ લો તો કાકા કે હારું હેડો કાકા તો ગયા ઉપર